ભરૂચના વાગરામાં આવેલી જ્વેલર્સ શોપમાં ધોળા દિવસે લૂંટના બનાવથી ચકચાર મચી જવા પામી છે. લૂંટની બનાવના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. ભરૂચના વાગરામાં જ્વેલરીની શોપમાં લૂંટની બનાવથી ચકચાર મચી જવા પામી છે. વાગરાના ભરચક જેવા બજાર વિસ્તારમાં આવેલી ઓમ જ્વેલર્સ નામની દુકાનમાં બુકાધારી અજાણ્યા ઈસમ પ્રવેશ્યો હતો. જ્વેલર્સને વાતોમાં ભોળવી મરચાની ભૂકી નાખી સોનાના દાગીનાની લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ સાથે જ વાગરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફરાર લૂંટારૂને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ધોળા દિવસે જ બજાર વિસ્તારમાં લૂંટના બનાવથી ખળભળાટ મચી જવા પામી છે.
સોની છે. મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો. એને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો, તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે. તે હિસાબે ભાઈએ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે, એનું બિલ બનાવો. એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો, તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું, તે પ્રમાણે એને ખસામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ, એવી રીતે 5 તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો.
તમે વાગરા
એના પછી પાછળ બૂમા બૂમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી. ત્યાં 4 લાખ રૂપિયા જેવું સોનું થાય છે.
કેટલા રૂપિયાની?